માંડવી તપગચ્છ જૈન સંઘના ઉપક્રમે 46 દિવસીય રત્નત્રયી તપના તપસ્વીઓએ રવિવારના અત્તરવાયણા કર્યા. માંડવી તપગચ્છ જૈન સંઘના ઉપક્રમે 46 દિવસીય રત્નત્રયી તપના તપસ્વીઓએ તારીખ 13/7 રવિવારના સાંજે શીતલ પાર્શ્વ જિનાલયમાં આવેલા જીઆરડી સાધર્મિક ભક્તિ હોલમાં અત્તરવાયણા કર્યા હતા. અત્તરવાયણા કરાવવાનો લાભ માતૃશ્રી જડાવબેન વાડીલાલ શાહ હસ્તે જયશ્રીબેન વિરલભાઈ શાહ અને મમતાબેન અતુલભાઈ શાહ પરિવારે લીધો હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ અને પૂર્વ ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. અત્તરવાયણા પ્રસંગે પરમ પૂજ્ય તીર્થ બાહુ વિજયજી મહારાજ સાહેબે માંગલિક શ્રવણ કરાવી 46 દિવસીય રત્નત્રયી તપ નિર્વિઘ્ને સંપન્ન થાય તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. પ્રારંભમાં તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહે સામૂહિક વંદના કરાવી હતી. આત્મહિતદેશક પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન પરમ પૂજ્ય મુનિરાજ શ્રી તીર્થરશ્મિ વિજયજી મહારાજ સાહેબ, તીર્થબાહુ વિજયજી મહારાજ સાહેબ અને તીર્થ મંગલ વિજયજી મહારાજ સાહેબ આદિઠાણા 3 તથા સાધ્વીજી ભગવંત જીન દીક્ષાશ્રીજી અને જીન પ્રતીક્ષાશ્રીજી મહારાજ સાહેબ આદિઠાણા 2ની પાવન નિશ્રામાં તારીખ 14/7 સોમવારથી 46 દિવસીય રત્નત્રયી તપનો શુભારંભ થયેલ છે. સાધુ ભગવંતોના જણાવ્યા મુજબ આ તપ જ્ઞાન, દર્શન અને ચરિત્રની આરાધના સમાન છે, જેમાં પહેલે અને છેલ્લે છઠ બે ઉપવાસ અને ઉપવાસના પારણે બ્યાસણા કરવાના હોય છે. તપસ્વીઓને અત્તરવાયણા કરાવવા માટે લાભાર્થી પરિવારો, ટ્રસ્ટી મંડળ અને અન્ય ભાઈ બહેનોએ તપસ્વીઓને પીરસવાનો લાભ લીધો હોવાનું દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. Story report by Darshan Mehta, Bhuj.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.